દેવીનું નવમું સ્વરૂપ છે સિદ્ધદાત્રી. તેમને ચાર ભુજાઓ છે. તેમણે એક હાથમાં ગદા અને બીજા હાથમાં ચક્ર ધારણ કરેલું છે. ત્રીજા હાથમાં શંખ અને ચોથા હાથમાં કમળ છે. તેમનું વાહન સિંહ છે, પણ મહદ અંશે તેઓને કમળ પર બિરાજમાન દર્શાવવામાં આવે છે. નવરાત્રિના નવમા દિવસે નવદુર્ગાના આ સ્વરૂપનું પૂજન અર્ચન કરાય છે. દેવી ભાગવત પુરાણ પ્રમાણે બ્રહ્માંડની શરૂઆતમાં શિવે રચના માટે આદિપરાશક્તિની ઉપાસના કરી. એમ માનવામાં આવે છે કે આદિપરાશક્તિ દેહ સ્વરૂપ ધરાવતા ન હતા. આથી આદિપરાશક્તિ શિવના અડધા દેહમાંથી સિદ્ધદાત્રી સ્વરૂપે પ્રગટ્યા. આમ શિવના અર્ધનારીશ્વર સ્વરૂપમાં અડધો દેહ તે દેવી સિદ્ધદાત્રીને દર્શાવાય છે. દેવી સિદ્ધદાત્રીની ઉપાસના મનુષ્ય ઉપરાંત દેવ, ગંધર્વ, યક્ષ, અસુર અને સિદ્ધ પણ કરે છે.